આજે આપણે બનાવશું સાકરટેટીનું જ્યુસ. તેના માટે મેં એક સાકરટેટી લીધેલી છે અને એમાં આપણે એને કટ કરી લઈશું આ રીતના અને એના બધા બીજ કાઢી લઈશું. આપણે બીજ કાઢી લેવાના છે અને આપણે એની પાતળી પાતળી ચીર કરી સરસ રીતે છાલ કાઢી અને આપણે એને સુધારી લેવાનું છે. આ રીતના આપણે ચીર કરી લેવાની છે અને એક ડીશ લઈને આપણે એને ઝીણા ઝીણા કટ કરી લઈશું સરસ રીતે. આ રીતે આપણે એના પીસ કરી લેવાના છે. સાકર ટેટી આપણા માટે ઉનાળામાં બહુ જ હેલ્થી હોય છે. સાકર ટેટીનું જ્યુસ બનાવવા માટે આપણે આ આટલા કટિંગ કરી લીધેલા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે સાકરટેટીના પીસ બધા કાઢી લઈશું. એમાં થોડું એવું આપણે ખાંડ નાખીશું, થોડું એવું દૂધ નાખીશું, 3થી 4 આઈસ ક્યુબ નાખીશું. આ રીતના આપણે એને પછી મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણું જ્યુસ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સર્વ કરીશું. 4થી 5 આપણે આઈસ ક્યુબ નાખીશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના આપણે એને સરસ રીતે સર્વ કરીશું. ઉપરથી 2-3 આઈસ ક્યુબ નાખીશું. આપણું સાકરટેટીનું જ્યુસ તૈયાર છે.